આજે હું તમારી સાથે શેર કરીશ ક્રિસ્પી ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપી. મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ frenchfries એકદમ ક્રિસ્પી બનશે, બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બનશે અને એકવાર બનાવ્યા પછી તેને આપણે સ્ટોર પણ કરી શકીશું. frenchfries બનાવવા માટે પહેલાં આપણે બટાકા લઈશું. તો મેં અહીં મીડિયમ સાઇઝના 8 બટાકા લીધા છે. હવે આ બટાકાને આપણે બાફી લઈશું. તો એક કુકર લઈશું, તેમાં બટાકા ઉમેરીશું અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે તેની 4 વિસલ વગાડી દઈશું. હવે આપણે એક કપથી થોડા ઓછા એવા પૌવા લઈશું, તેને પણ આપણે ક્રશ કરી લઈશું. જે રેગ્યુલર બટાકા પૌવા માટે આપણે જે પૌવા યુઝ કરતા હોઈએ છીએ તે જ પૌવા લઈશું. આ રીતે તેનો પાવડર બનાવી દઈશું. હવે બટાકા સરસ એવા બફાઈ ગયા છે, તેને હવે આપણે બહાર કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું. બટાકાને ઠંડા થઈ ગયા પછી જ તેનો આપણે યુઝ કરીશું. બટાકા સરસ એવા ઠંડા થઈ ગયા છે. હવે તેની આપણે છાલ દૂર કરી લીધી છે અને હવે તેને આપણે છીણી લઈશું. બટાકાને આ રીતે છીણીને લેવાથી તેમાં ટુકડા નહીં રહે અને એકદમ સોફ્ટ લોટ બંધાશે. બધા જ બટાકાને આપણે આ રીતે છીણી લઈશું. બધા જ બટાકાને છીણી લીધા પછી આ રીતે આપણે તેને સ્મૂથ બનાવી દઈશું અને હવે તેમાં પૌવાનો જે ક્રશ કરેલો પાવડર છે તેને એડ કરીશું અને એક ચમચી ચીલી ફ્લેક્સ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીં આપણે પૌવાના માપનું જ મીઠું એડ કરવાનું છે. બટાકાને બાફતી વખતે તેમાં એડ કરેલું છે. હવે તેમાં લીલા ધાણા એડ કરીશું અને સરસ એવો લોટ રેડી કરીશું. અહીં આપણે બિલકુલ પાણીનો ઉપયોગ કરવાનો નથી. સરસ એવો બટાકાના લીધે જ લોટ બંધાઈ જશે. ચીલી ફ્લેક્સની જગ્યાએ તમે ગ્રીન મરચાંનું પણ યુઝ કરી શકો છો.
આ રીતે આપણો લોટ રેડી છે. હવે આપણે એક પ્લાસ્ટિક બેગ લઈશું. આ રીતે એક પ્લાસ્ટિક બેગ લઈ લેવાની અને હવે તેમાં આપણે આ લોટ અંદર મૂકી દઈશું. લોટને અંદર મૂકી દીધા પછી આપણે તેને હાથથી આ રીતે ફેલાવી લઈશું. હવે આપણે વેલણનો યુઝ કરીને તેને વણી લઈશું. આ લોટને આપણે ચોપિંગ બોર્ડ પર પણ કરી શકીએ છીએ, પરંતુ આ રીતે પ્લાસ્ટિકની બેગમાં કરીશું તો આસાનીથી તે સેટ પણ થઈ જશે અને સરસ એવો શેપ આવી જશે. આ રીતે આપણે તેને વણીશું એટલે આપણે frenchfries કટ કરવામાં આસાની રહેશે. હાથથી પણ તેને આ રીતે સેટ કરી લઈશું. વણી લીધા પછી તેને આપણે આ રીતે સેટ કરી લઈશું. તેને લંબચોરસમાં શેપ આપી દઈશું. હવે તેને આ રીતે પેક કરીને તેને ફ્રીજમાં અડધો કલાક માટે મૂકી રાખીશું. આ રીતે રેડી કરીને તમે ફ્રીજમાં લાંબા સમય માટે સ્ટોર પણ કરી શકો છો. જ્યારે જરૂર પડે ત્યારે તેને કટ કરીને તેને તળી શકાય. આ રીતે પ્લાસ્ટિક બેગમાં ન બનાવવી હોય તો ચોપિંગ બોર્ડ પર તેને વણીને પણ બનાવી શકાય. તે બિલકુલ ચોંટશે નહીં અને તરત પણ તેને તળી શકાય. પણ આ રીતે ફ્રીજમાં મૂકીને બનાવવાથી તે સરસ એવી ક્રિસ્પી બનશે. હવે આપણે ફ્રીજમાં મૂકીને અડધો કલાક પછી તેને આ રીતે બહાર કાઢી લઈશું. આ રીતે પ્લાસ્ટિક બેગમાંથી બહાર કાઢતા ન ફાવે તો પ્લાસ્ટિક બેગને કટ કરીને તેને બહાર કાઢી લઈશું.
હવે તેને આપણે કટ કરી લઈશું. આ રીતે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને કટ કરી લઈશું. બહુ થીક નહીં અને બહુ પતલી નહીં તેવી ફ્રેન્ચ ફ્રાઈઝને આપણે કટ કરીશું. અને એક કટ આ રીતે લગાવીશું. આ રીતે બધી જ frenchfries રેડી થશે. હવે આપણે તેને તળી લઈશું. તેલને આપણે ગરમ કરીશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હવે નાનો એવો ટુકડો આપણે ચેક કરીશું તો સરસ એવું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝને પણ તળી લઈશું. તેલ મીડિયમ ગરમ હશે તો અંદર તેલ ભરાઈ જશે અને frenchfries ક્રિસ્પી નહીં બને. તેથી તેલ આપણે સરસ એવું ગરમ થાય પછી જ આપણે તેમાં frenchfries ઉમેરીશું. હવે તેને આપણે થવા દઈશું. પછી આપણે તેને આ રીતે સાઈડ ચેન્જ કરીશું. frenchfries આ રીતે તેને છૂટી છૂટી કરી લઈશું. frenchfries જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. frenchfries સોફ્ટ છે, તેને આપણે ક્રિસ્પી થવા દઈશું. સરસ કલર એવો બદલાઈ ગયો છે અને ક્રિસ્પી એવી frenchfries રેડી છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તે જ રીતે બીજી ફ્રેન્ચ ફ્રાઈઝને પણ આપણે તળી લઈશું.
એકવાર આ રીતે frenchfries બનાવશો તો દર વખતે આ જ રીતે જ બનાવશો. સરસ crispy frenchfries ready થાય છે. તળ્યા પછી લાંબા સમય માટે ક્રિસ્પી અને ક્રિસ્પી રહે છે. frenchfries આપણી રેડી થઈ ગઈ છે. તેને આપણે ટામેટો કેચઅપ સાથે સર્વ કરીશું. સરસ એવી ક્રિસ્પી બની છે. તો તૈયાર છે crispyfrenchfries. મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપીના સાથે.